નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ તે શનિવારનો દિવસ શનિદેવ અને શનિ ગ્રહને સમર્પિત છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો કેટલાક જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની અશુભ અસર દૂર થાય છે અને શનિવારનો દિવસ શનિદેવ અને શનિ ગ્રહને સમર્પિત. શનિ અશુભ સ્થિતિમાં હોય તો જ્યોતિષ ઉપાય કરો, શનિની અશુભ અસર અને શનિ દોષ દૂર થશે. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં સપ્તાહના તમામ દિવસ અલગ અલગ દેવી દેવતાને સમર્પિત છે. શનિવારનો દિવસ શનિદેવ અને શનિ ગ્રહને સમર્પિત છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો કેટલાક જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની અશુભ અસર દૂર થાય છે અને શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે આપણે આ ઉપાય કરવાના છે, જેથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને લક્ષ્મી માતાનો વાસ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારે કેટલાક ઉપાય કરવાથી તમારું નસીબ પણ સુધરે છે. માનવામાં આવે છે કે શનિવારે પીપળાના ઝાડની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શનિવારે વ્રત કરીને સાંજે પીપળાના ઝાડ પર જળ અર્પણ કરો અને તલના તેલનો દીવો કરો, જેથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો શનિની સાડે સાતીનો સામનો કરવો પડે છે, જેથી શનિવારે એકસો આઠ વાર બીજ મંત્ર ઓમ એહિમ શ્રીમ શનૈશ્વરાય નમઃ આ મંત્રનો જાપ કરો. આ ઉપાય કરવાથી શનિદેવની કૃપા રહેશે તથા શનિદોષ અને શનિની સાડે સાતીથી રાહત મળે છે. ઘરે અથવા ઘર મંદિરમાં જઈને પણ મંત્ર જાપ કરી શકાય છે. શનિદેવની પૂજા કરવાની સાથે જ શનિવારે કાગડા અને કાળા શ્વાનને રોટલી ખવડાવો. કાળા શ્વાનને શનિદેવનું વાહન માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે શનિવારે કાળો શ્વાન જોવા મળે તો તેને શુભ માનવામાં આવે છે.
આ સિવાય કાગડાને રોટલી ખવડાવવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. શનિવારે દાન કરવું શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શનિવારે ગરીબો અને જરૂરિયાતમંદોને કાળી છત્રી, ધાબળો, અડદની દાળનું દાન કરો અને શનિ ચાલીસા, કાળા તલ અને ચપ્પલનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે. શનિવારે ક્ષમતા અનુસાર દાન કરી શકો છો. શનિવારે શનિ રક્ષા સ્ત્રોતના પાઠ કરો, જે શુભ અને ફળદાયી માનવામાં આવે છે. શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવાથી શનિની સાઢે સાતી, શનિ ઢૈયા અને શનિ દોષથી મુક્તિ મળે છે. કુંડળીમાં શનિ દોષ હોય તો આ ઉપાય જરૂરથી તમારે કરવા જોઈએ. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન સર્વપ્રથમ તમને મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. હર હર મહાદેવ મિત્રો, જય માં ખોડલ, જય માં ખોડલ.